મિત્રો, આ ફૂલ આવ્યું છે કોયલ ફૂલ, જે બહુ સુંદર લાગે છે. આમાં ચંપામાં એક ફૂલો આવી જશે. આ આપણી દાડમી અવળી થઈ ગઈ મિત્રો. આંબલી કરે ને આ મીઠો લીમડો એ અવળો બધો થઈ ગયો. આ જાંબુડી એ અવળી થઈ ગઈ. અને ને આ બધા અમારે બીજા નવા ફૂલ ઝાડ કે જે અહીંયા રાખવામાં આવ્યા છે. ને ઓલા ફૂલ લાલ કરેણમાં ફૂલ મિત્રો. તો આ જાંબુડી આપણી મોટી થઈ ગઈ, એ પણ હું તમને દેખાડી દઉં કોઈ રીતે અહીંયાથી. તો મિત્રો, આ બધા ફૂલ આવ્યા છે આમાં અને આ બધા ઝાડવા અહીંયા રાખવામાં આવ્યા છે માતાજી આગળ સાચા, જેનું હું પાન તમને તોડીને દેખાડી શકું કે ફૂલ તો અહીંયા શોભા હાટું રાખ્યા છે, તોડતો નથી. અને આમાં પાંચ છ વેરાયટીઓ છે કે કેસરી ફૂલ આવે આમાં મિત્રો, ને ગુલાબી આવે, આછો ગુલાબી, આ ઘાટો ગુલાબી ને આ કેસરી. ને તો મિત્રો, આ મંદિરમાં રાખ્યું છે આપણે, તમને બતાડી દઉં કે મંદિરમાં બહુ સુંદર લાગશે માતાજી આગળ. અને આ એક વ્હાઈટ ફૂલ આવ્યું એમાં. તો આ બધા શોભા હાટું માતાજી આગળ રાખવામાં આવ્યા. એક આમાં આ ગુલાબી પેટર્ન આવે છે. જેટલા રંગ હતા એટલા મેં લઈ લીધા નર્સરીવાળા આગળથી અને બહુ સરસ કેદીકના છે. ને અહીંયા જોવો, આ બધા રંગના ગુલાબો છે. એક આછો ગુલાબી, આ એક ડબલ કલરનું ગુલાબી લાલ, આ પીળો અને આ લાલ, એ બધા આમાં જ છે. અલગ અલગ મેં રાખ્યા છે ચાર. અને આ એક મોટું ઝાડવું છે, એમાં બે કલરના ફૂલ કે આ એક ગુલાબનું આપણે આમાં આવે છે અને એક નીચે એ નર્સરીવાળાનું કટિંગ છે. આ બીજું ઝાડવું છે. આવી રીતે રાખવામાં આવ્યા છે મિત્રો અહીંયા. અને આ એક તો જીયા નામનું છે ઝાડ, એમાં અલગ અલગ ફૂલોની કટિંગ આવતી હોય. તમારે ત્યાં પણ નર્સરીમાં ઓનલાઈન એ મળે છે આ ફૂલને. આ માતાજીનો આજે આ શણગાર હતો. તો તમે જોઈ શકો મિત્રો, માતાજી કેટલા સુંદર લાગે છે. માતાજીના માથે મુંગટ.
હાથમાં સુંદર મજાનું ફૂલ અને મા ભગવતી પણ બહુ સુંદર લાગે છે. એ બધાયના દુઃખ હરે એવી પ્રાર્થના. અને કેટલા સુંદર વનરાજીમાં માતાજીને બેસાડવામાં આવે છે. તો આ આજનું ડેકોરેશન, કાલનું ડેકોરેશન, આજ તો થશે નવો શણગાર. અને આ બધા ફૂલોમાં ની વચ્ચે મા ભગવતી અતિ સુંદર લાગે. હવે દેખાડવા માટે પાછળની તરફ એ ફૂલ આવ્યા છે, તો એ જે હું અહીંયા રાખી શકતો હતો મિત્રો, એ મેં રાખી દીધા. અને બીજા બધા ફૂલ હું તમને બતાડી દઈશ કે કેટલા સુંદર લાગે છે. તો આ બધા ફૂલ ઝાડની વચ્ચે મા ભગવતી અને આ એક તુલસી હતી અમારે અહીંયા, તિલક તુલસી. તિલક તુલસીને અહીંયા રાખી છે મેં, તો બહુ સુંદર લાગે છે. ને એક અહીંયા છે, બે કોરે એક તિલક તુલસી. ને હું હવે મારી સાઈડ કેમેરો કરીને બતાડું મિત્રો. તો આવી રીતના બધા ફૂલો આવ્યા છે આમાં અને I hope કે તમને બહુ પસંદ આવશે આ બધા ઝાડ. મેં કીધું મિત્રો સાથે શેર કરી નાખું અત્યારમાં. રામ રામ ડાયરાને, I hope ડાયરો મજામાં હશે. હું પણ મજામાં છું મિત્રો. ને કેટલા સુંદર ફૂલ આ બધા ઘરમાં જ થાય. અત્યારે તડકો બહાર વધારે છે, તો આ ફૂલ ઝાડ બધા આમાં ફૂલો આવ્યા છે કે જે બહુ સુંદર લાગે છે મિત્રો. ને આ ફૂલને આપણે તોડશું નહીં, કારણ કે અહીંયાની શોભા આ ફૂલ જ છે મિત્રો. અને આ જો અહીંથી કોર આવ્યો છે નવો, આ ઝાડ ત્યાંથી કોર્યું છે, તેમાં એક નવું ફૂલ આવશે. અને આમાં એક એક દાંડલો આવ્યો છે અને એમાં એક ફૂલ આવવાનું છે. તો આ બધા ફૂલો અહીંયા આવશે. અને મંદિર પર ખૂબ સુંદર ડેકોરેશન કરેલું છે અમે. અને આ બધા ઝાડ પર બનાવેલા છે મિત્રો. ને આ સુંદર છે. એ આ સાઈડ મંદિરના આ ભાગમાં ગોઠવવામાં આવ્યા છે. આ મોરપીંછ જે મિત્રોને હું શેર કરી દઉં. આ મોરપીંછ ઘણી વાર કાનુડાને હું રાખતો હોય. અને આ જંગલમાં જઈને મિત્રો વીણેલા છે. મારે જંગલ છે અમારે અહીંયા, તો ત્યાં જવાનો મારે સમય નથી. ને સમય મળશે ત્યારે હું તમને દેખાડીશ. તો આવા મોરપીંછો ત્યાં કરેલા હોય છે. અને I hope કે તમને મોરપીંછ બહુ પસંદ આવતા હશે. તો આ મોરપીંછ એ કાનુડાને પ્રિય એવા રાખવામાં આવ્યા છે. અને આ તો તમને ખબર જ હશે, મેં કેટલી વાર મારા મિત્રો સોપારીનું ઝાડ એક અહીંયા રાખેલું છે ને અલગ અલગ ઝાડ. અને આ બે ફૂલ તો મને બહુ ગમે છે. એક આ વ્હાઈટ વ્હાઈટ ગુલાબ જેવું જ લાગે છે, એ અલગ છે ગુલાબ પેટર્નમાં, એ મોટા આપણા મોઢા જેવડા ફૂલ થાય મિત્રો. અને આ લાલ, આ લાલ, આ પીળું, આ લાલ, આ પીળું અને આ ગુલાબી, આ આછો ગુલાબી, એ ચારેય પેટર્ન અલગ અલગ ઝાડ છે મિત્રો. તો એ ચારેયને મેં લઈ લીધા નર્સરી છે કે જે માતાજી આગળ બહુ સુંદર લાગશે. ને આ આપણે માતાજી બહુ બહુ સુંદર લાગે છે, તો મેં કીધું મિત્રો સાથે શેર કરી દઉં. અને આ આછો ગુલાબી ફૂલ કે જે પણ બહુ સુંદર છે. અને આ બધું ઘરમાં જ છે મિત્રો, ક્યાંય બારે એટલે બહાર નથી, કારણ કે બારે એટલો તડકો છે અત્યારે તમે જોઈ શકતા હશો બિલ્ડિંગમાં કેટલા માળ છે, તો આટલી સ્પેસ જગ્યા પર ન હોય કે ત્યાં આપણે રાખી શકીએ એટલા ઝાડ. ને આ સામે આપણે કરેણને જે હું તમને બતાડતો હતો એ તો જોઈ શકો કે માતાજી સુંદર લાગે છે, લાઇટિંગો થઈ ગઈ છે. અને આજનું આ બધું ડેકોરેશન. અને મંદિરના અંદર મિત્રો આ લેમ્પ રાખ્યો છે. અને આને તો તમે જોતા જ હશો કે જે દરબારગઢ હું ગયો હતો ત્યારે તમને મેં આને શોપિંગ કરી હતી, ખરીદી મેં તમને શેર કર્યો હતો, વીડિયો ન જોયો હોય એ જઈને જોઈ લેજો આ મેં ક્યાંથી લીધા, દરબારગઢ જામનગર આપણે દરબારગઢ છે ત્યાંથી. અને આ ઝુમખા બહુ સુંદર લાગે છે, આ ઝુમખા એ પણ ત્યાંથી જ લીધેલા છે મિત્રો. અને આ જે મંદિરમાં આ દ્રાક્ષ આપણે જે છે એ પણ ત્યાંથી જ બધું મેં લીધેલું હતું. અને આપણા મારા પ્યારા ગણેશજી પણ અહીંયા બિરાજમાન છે, જેને પણ હું તમને બતાડી દઉં મિત્રો કે કેટલો કેટલા સુંદર લાગે છે ગણેશજી. તો એનો કંઈક નજારો આવી રીતના આવે છે મંદિરના અંદર. અને ગણેશજી પણ મારા બહુ સુંદર તૈયાર થઈને બેઠા છે, કેસરી પાઘડી ને ફૂલ બધા ચડાવેલા. ને આ હિંચકો છે આપણા ગણેશજીનો, કે જે ઝૂલી શકે ગણેશજી આપણા. એ ઝૂલો ઝૂલે, ઘણીવાર હું ઝુલાવતો હોય મારા પ્યારા ગણેશજીને. તો તમે જોઈ શકો કે અત્યારે પણ ઝૂલે છે. અને આ છે પોપટ મિત્રો, મંદિરના અંદર રાખવામાં આવ્યા, કે જે મારા કાનુડાને બહુ પ્રિય છે. તો એ કાનુડો એ આપણો ત્યાં જ બિરાજમાન છે અત્યારે અંદર. ને કાનુડાનું પણ હું આજ રીલ્સ મૂકીશ, તો કાનુડાને પણ હું તમને દર્શન કરાવી દઉં. મોરપીંછ ત્રણ તો જોઈએ જ મારા લાલને, વાલા કાનુડાને ત્રણ મોરપીંછ. તો ને આ અમારા કુળદેવી સિકોતેરમાં જે મંદિરમાં છે અહીંયા, ને આ વેલ પણ ત્યાં જ ગોઠવવામાં આવી છે. અને આ ચકલીનો માળો મિત્રો, કે જે ખૂબ સુંદર લાગે છે. અને આ ઉપરથી જે તમે જોઈ શકો કે આ ઉપર આ બધું વેલનું ડેકોરેશન કર્યું છે, ચકલીનું માળા છે. આ ચકલી પણ મેં ઓનલાઈન ખરીદી નથી મિત્રો, હાથે બનાવેલી છે. તો આ ચકલીઓ ખૂબ સુંદર લાગે, એનો વીડિયો મેં નથી મૂક્યો એ. અને આ છે એ ચકલીનો માળો છે મિત્રો, કે જે આ ચકલી બનાવેલી છે મેં. તો તમે જે કંઈ જોવો છો એ બધું બનાવેલું જ છે મિત્રો. અને આ એક પંખીએ બનાવેલો માળો છે, જે કૂવામાં ઉતરીને, આ કૂવો હતો અમારે ત્યાં, તો એ કૂવામાં ઉતરી ને મેં તોડેલો છે, લીધેલો છે એક. ત્યાં કૂવાની અંદર સુંઘરી માળો કરતી હોય મિત્રો, તો એ સુંઘરીનો માળો અમારે અહીંયા કહીએ, તમારે કઈ ચકલીનું કહેતા હોય. ને આ અલગ અલગ એમાં ચકલીઓ કે જે સુંદર લાગે છે અહીંયા બધું. અને માતાજી તો તમે રોજ જોવો જ છો મિત્રો રીલ્સ. અને ખૂબ સુંદર એવું મંદિર ડેકોરેશન કરી લીધું, માતાજી ખૂબ સુંદર સુંદર લાગે. અને આખો વ્યૂ હું તમને મંદિરનો બહાર નીકળીને બતાડી દઈશ. તો આ બધું મંદિરનો વ્યૂ કંઈક આવો આવતો હોય. અને સાંજે આરતી થાય એ પણ હું તમને લઈ બતાડું છું રોજ. મા આદ્યશક્તિ જગતજનનીની આરતી રોજે રોજ અહીંયા થતી હોય. અને આ બધા ફૂલઝાડ છે એ રિયલ છે મિત્રો, જે મેં તમને બતાડ્યા એ અત્યારે બહુ દેખાતું નહીં હોય. ને I hope કે તમે બધા મજામાં હશો. ને આ સાઈડથી માતાજી ખૂબ સુંદર લાગે છે મંદિર. ને મંદિરને બહુ ફૂલોથી ગોઠવવામાં આવ્યું છે. આ ગેટ જે અંદર જવાનો ગેટ છે એ, પછી આ ઉપર ઉપરનું ઓલું દ્રાક્ષ ટીંગાતી હતી, આ બધું અહીંયા જ છે મિત્રો. અને અમારે અહીંયા ચબૂતરો મેં રાખ્યો છે એક અહીંયા સામે, જે હું તમને હમણાં થોડી વાર બતાડીશ. એ ચબૂતરે મિત્રો ચકલી, કબૂતર, અલગ અલગ પંખીઓ આવતા હોય છે ને ચણ નાખતો હોય હું સવાર સવારમાં રોજ. તો મોર્નિંગમાં ખૂબ સુંદર એ પંખીઓ બોલતા હોય. ને આ જે તમે જોઈ શકો એ આ બધા ઝાડ ખૂબ સુંદર લાગે છે. આ રોજે રોજ હું ઝાડ ચેન્જ કરી નાખું, જેવા નર્સરી ગમે એવા લઈને મંદિર ડેકોરેશન કરું છું માતાજીનું. તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આ કેટલો સુંદર નજારો લાગે છે મંદિરનો, તમે પણ જોવો. મેં કીધું મારા મિત્રો સાથે શેર કરી નાખું. ને અહીંયા આવીને એમ થાય કે અહીંયા જ બેઠા રહીએ આપણે. મંદિરનો એવો સીન, નજારો. માતાજી પ્રભુ ખૂબ સુંદર શણગાર કરેલો છે. તો એનો પણ હું સરખો એક વ્યૂ તમને બતાડી દઉં મિત્રો. તો જોઈ લ્યો મિત્રો, એક સરખો વ્યૂ તમને બતાડી દઉં મંદિરનો, કેટલો સુંદર નજારો આવે છે. આ બધા ફૂલ ને તો તમે જોયા જ છે, મેં હમણાં બતાડી દીધા. અને આમાં પાણીનું એક ધ્યાન રાખવું પડે કે પાણી આપણે પીવડાવતા હોય મિત્રો, તો આ બધું ભીનું ન થાય મંદિર આખું, એટલે માપે પાણી દેવું પડે. પંખો અહીંયા ચાલુ ફેન રાખવો પડે. જય મા આદ્યશક્તિ, જય પિતા શિવજી, જય મા જગદંબા. તો તમે જોઈ શકો મિત્રો, માને આટલા સોળ શણગાર કરવામાં આવે છે, રોજે રોજ લાડ લડાવવામાં આવે છે. અને તમે પણ દર્શન કરી શકો. અને ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી ને જાજો. ને આ બધા ઝાડનો નજારો, મેં કીધું વીડિયો પૂરો બનાવીશ તો જ મિત્રો જોઈ શકશે, નહીંતર જે શોર્ટ વિડીયોમાં નહીં જોઈ શકે. અને આ આ ઝાડને પણ મેં અહીંયા રાખેલું છે મિત્રો. તો આખો વ્યૂ બહુ સુંદર આવતો હોય. આ ઝાડે પણ હું અત્યારે તો અહીંયા રાખ્યા, અહીંથી તડકો આવતો હોય, તડકો આવે અહીંથી ઉપરથી મિત્રો. ને સન થોડીક વાર આપણે દેવો જોઈએ સન.
તડકો થોડીક વખત દઈ દઈએ એટલે બહુ સુંદર લાગે અને માતાજી પણ અહીંયા સુંદર લાગે છે. તો જોઈ લ્યો મિત્રો, આમ હું ઉતારતો હોય અને આ ફૂલ અહીંયા તમને ઘણી વાર અલગ અલગ લાગતું હોય. પહેલાં મેં અલગ વસ્તુ એ ડેકોરેશન કરેલું હતું. તો જુઓ મિત્રો, માતાજીને આજનો આ શણગાર થોડીક વાર પછી ચેન્જ થઈ જશે. મારે કાનુડાને નજીકથી હવે તમને દેખાડી દઉં. અને અહીંયા અમારે એક જંગલ છે, ત્યાં પણ હું જવાની વિચારું છું. તો આ ગણેશજી અમારા કેટલા સુંદર છે, કેટલા સુંદર લાગે છે મિત્રો, કે નજર જ આપણી ન હટે. ને આ ચકલી ને મેં અહીંયા ગણેશજી આગળ બેસાડી કે જે સુંદર લાગે ગણેશજીને પણ આ આવું ડેકોરેશન. ને જોઈ લ્યો આપણે આ કાનુડો નંદલાલ કે જે ને માથે હું તમને કહેતો હતો મિત્રો, ત્રણ પીછા તમારે કાનુડાને જોઈએ. તો આ ત્રણ પીછા આપણા કાનુડાને માથે અંબુડે, આ મુકુટ કાનુડાનું ને કુકડિયા વાળ ને આ હાથમાં મારા વાલાની વાંસળી અને એવા સુંદર મજાના હાર. અને આ અહીંયા પોપટો કાનુડા માટે ખાસ મેં લીધેલા, બનાવેલા છે મારી મમ્મીએ. ને અહીંયા જ કાનુડા માટે આ બધું રાખવામાં આવ્યું છે. ચકલીનો માળો, આ ચકલીઓનો માળો તમને દેખાડી દઉં આમ, કારણ કે ઓમ જ્યારે ફેસ કેમેરો હોય ને મિત્રો, ત્યારે એમાં થોડીક વાર લાગતી હોય છે. આ બધી ચકલીઓ આ માળામાં પણ. અને આ પણ એક આપણો ચકલીનો માળો હોય મિત્રો, કે આવી રીતના ચકલીઓ રાખી છે અહીંયા. ને ફૂલઝાડને ઉપરથી પણ નજારો આવતો હોય. ને આ અમારી કુળદેવી માં સિકોતેરમાં સિંહવાહિની, એને પણ મેં કીધું કે મિત્રો દર્શન કરાવી દઉં. તો આખા મંદિરના વ્યૂ કંઈક આવી રીતના નજારો આવતો હોય છે. ને અત્યારે આ કાનુડાને આંખમાં એક તો લાઇટ ઓફ કરી નાખું ને પછી તમને દેખાડું, તો તમને ખબર પડશે કાનુડો કેટલો સુંદર લાગે છે. ને કાનુડાને આ કાનુડો આપણો સાક્ષાત અહીંયા બિરાજમાન હોય એવું જ લાગે છે. મોરપીંછ કાનુડાના માથે ને અંબુડો ને આ બધું હું મારે તમને દેખાડવાનો હતો કે ભગવાન શ્રી કૃષ્ણ કેટલા સુંદર લાગે છે. મિત્રો સાથે શેર કરી નાખું મારા. ને ગણેશજીને હવે લાઇટ ઓફ કરી છે તો સરખા તમને દેખાશે, નકો લાલ ને પીળા ને એવી રીતના પ્રકાશ થતો મિત્રોના માતાજી, જેના પર તમને દર્શન હમણાં મેં કરાવ્યા હતા મિત્રો. તો હું અહીંથી એક ફૂલ તોડીને માતાજીને ચડાવી દઉં તો તમને એમ થશે કે આ સાચા જ ફૂલ છે, નકર ઘણા મિત્રોને એમ લાગતું હશે કે આ ફૂલનું શું નામ છે. તો જુઓ મિત્રો, આ ફૂલ મેં તોડી લીધું છે અને ફૂલ મેં અહીંથી તોડ્યું છે, તો એની ખોલી અને આ ફૂલ મારા હાથમાં મિત્રો, તો હું માતાજીને ચડાવી દે. આવા અગિયાર ફૂલ આવેલા છે, એ નીચે રાખેલા છે અત્યારે થોડીક વખત, તો એ પણ હું વીડિયો બનશે તો ઉતારી લઈશ. ને આ આપણે ફૂલ માતાજીને ચડાવી દઈએ. સાચું ફૂલ છે એ તમારી સામે કે હે મા જગતજનની, ફૂલ અમારું સ્વીકાર કરજો. મારા વ્યૂઝ જોઈ રહ્યા છે. તો હું મિત્રો અહીંયા મૂકું છું ફૂલ માતાજીને, કે ખૂબ એને ઝાઝા દિવસ રાખીએ એટલે એવું થઈ જતું હોય. આ પાણી રોજે રોજ છટાતું હોય ને ફૂલને બધી પાંદડીઓ ઉઘડી ગઈ, હજી દોડવો થોડોક ઉઘડવાનો બાકી છે, એ ઉઘડી જાહે પછી તમને દેખાડીશ. જો આપણું ફૂલ કેવું સુંદર લાગે છે માતાજીને, જોઈ શકો. ને મંદિરમાં લાઇટ પણ ઓન છે, તો એ પણ તમે જોઈ લેજો મિત્રો, અલગ અલગ. ને આ બધા માટી, સારી માટી આપણે નાખીએ એટલે ખૂબ સુંદર રિઝલ્ટ મળતું હોય. તો ચાલો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ વીડિયો જોઈ લેજો. આ બધા ફૂલને આપણે એક સમય હોય નિર્ધારિત આ ગુલાબને તોડવાનો, ને જ્યારે આપણે મન હોય ત્યારે તોડી શકીએ આપણે, વાવ્યા હોય તો. ને સુગંધ તો બહુ સુંદર આવતી હોય આ ફૂલની, એમાં ખાસ કરી. અને પાંદડીઓ પણ કેટલી વાર ખરી જતી હોય મિત્રો. આ હાવ આછાઈ પાંદડી છે એટલે ને કેટલી વખત ખરેલી હોય એ નીચે પાંદડી. તો ચાલો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફૂલ વીડિયો જોઈ નાખજો. અને આ બધું મંદિરમાં જ છે, તો જોઈને પછી જાજો મારા વહાલા મિત્રો, તમને ખબર પડે કે માતાજીનું કેટલું સુંદર ડેકોરેશન મેં કરેલું છે. અને એક દિવસ મારે ઘાસ, લીલા ઘાસથી પણ ડેકોરેશન કરવાનું છે, થઈ જશે એક દિવસ, સમય મળશે મને ત્યારે. તો બાય બાય મિત્રો. I hope કે તમને વીડિયો મારો બહુ પસંદ આવ્યો હશે ને આશા રાખું છું કે લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ એ કરી શકો તમે. તો ચાલો મિત્રો, પછી નવા બ્લોગમાં મળીએ.